Monday mark. સંત rajeev maniarના પ્રણામને જય જિનેન્દ્ર. એક બહુ જ મહાન સંત હતા. સંત ખૂબ વિદ્વાન હતા અને એમની વિદ્યાને લીધે જ એ મહાન હતા. ઘણા લોકો એમને માનતા અને પૂરેપૂરું માનતા એમને. કોઈ બી વ્યક્તિને પ્રશ્ન હોય તો એમની પાસે આવે અને પ્રશ્નનું નિરાકરણ પણ જે સંત હતા એ બહુ જ સારી રીતે સમજાવતા કે માણસ convince થઈ જાય. તો એક વખત એક બહુ જ પૈસાદાર વ્યક્તિ હતો, એણે સાંભળ્યું આ સંત વિશે, એટલે એ ગયો સંત પાસે પૂછવા માટે કે તમે અમને કહો છો કે આ ફોટા પર છાપેલું છે એટલે આને તમે માનો છો, એટલે તમે આ ભગવાન છે એટલે તમે એની પૂજા કરાવો. કોઈ પથ્થર હોય એના પર કંઈક કોતરણી કરેલી હોય એટલે આ કોતરેલી વસ્તુ છે એટલે આને આ ભગવાન છે એટલે આને તમે માનો, તો શું ખરેખર ભગવાન છે? સંતે કીધું, તમારી પાસે એક કાગળને પેન છે? તો કે હા છે. તો કે સારું, આપો, કાઢો. એટલે એણે એક પેપરને પેન કાઢ્યા. પછી તરત જ એણે કહ્યું કે આના ઉપર ભગવાન શબ્દ લખો. એટલે જે પૈસાદાર વ્યક્તિ હતો એ તરત એના ઉપર ભગવાન એમ લખ્યું. પછી સંતે કીધું, તારી પાસે 10 રૂપિયાની નોટ છે? તો કે હા છે. તો કે સારું, આ 10 રૂપિયાની નોટ કાઢ. એણે કાઢી. એને કે હવે આ 10 રૂપિયાની નોટ લે અને જ્યાં ભગવાન લખ્યું છે એના ઉપર મૂક. એણે મૂકી અને પછી પૂછ્યું કે હવે કંઈ સમજાયું? તો કે ના સમજાયું. સમજાવો. હવે સંતે કહ્યું કે જો જેવી રીતે નોટ ભગવાન ઉપર મૂકી એટલે તરત જ ભગવાન લખેલું ઢંકાઈ ગયું. આપણું મગજ છે ને એની અંદર જ્યારે આપણને પૈસો દેખાય ને તો ભગવાન ના દેખાય. જેવો પૈસો તમે ખસેડી લો, તમે રૂપિયાની નોટ એના ઉપરથી ખસેડી લીધી એટલે તરત તમને વંચાયું ભગવાન. હા, તો મિત્રો, આજનું જે Monday માર્ક છે ને એ જ કહેવા માગે છે કે આપણા મગજમાંથી જો ભગવાનને અનુભવવા હોય, દિલથી અનુભવવા હોય ને, તો મગજમાં જે બી કંઈ ખોટા વિચારો આવતા હોય કે જે બી વિચારો આવતા હોય એ કાઢી નાખો. જ્યારે તમે કાઢી નાખશો તો તમને ભગવાન સાથેની એક અનુભૂતિને અનુભવ થશે. આ અનુભવ કરો એન્ડ makeyourmark.